ભારતના ચૂંટણી આયોગ દ્વારા સાત વાવ વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી 2024ની મતગણતરી તારીખ 23/11/2024ના રોજ સરકારી ઇજનેરી કોલેજ, જગાણા, તાલુકા પાલનપુર ખાતે હાથ ધરવામાં આવનાર છે. મતગણતરી કેન્દ્ર ખાતે કુલ 321 બૂથની 23 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. જિલ્લા ચૂંટણી વિભાગ તરફથી મતગણતરી માટે વિવિધ અધિકારી કર્મચારીશ્રીઓની નિમણૂક કરવામાં આવી છે. કુલ 159થી વધુ અધિકારી કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેશે કે જેમાં 59 કર્મચારીઓનો કાઉન્ટિંગ સ્ટાફની નિમણૂક કરાઈ છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ મતગણતરી કેન્દ્ર ખાતે 400 પોલીસ જવાનો, સીએપીએફ, એસઆરપી જવાનો ફરજ બજાવશે. તો આ સાથે મતગણતરી સંબંધી માહિતી અને ફરિયાદ માટે જિલ્લા કક્ષાએ એક કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો છે. આ માટે 1950 હેલ્પલાઇન નંબર કાર્યરત કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં 70.55% જેટલું મતદાન નોંધાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ મતગણતરી સવારે 8 વાગ્યાથી શરૂ કરવામાં આવશે. વાવ પેટા ચૂંટણીમાં કુલ 2,19,266 જેટલું મતદાન નોંધાયું હતું કે જેમાં પુરુષ 1,20,619 તથા 98,637 સ્ત્રી મતદાન નોંધાયું હતું.